રાજકોટમાં લક્ષ્મીનગર વિસ્તારમાં ભર બપોરે લૂંટની ઘટના સામે આવી છે. આનંદી જ્વેલર્સ નામની દુકાનમાં બે શખ્સોએ લૂંટ મચાવી હતી. દુકાનમાં ઘૂસીને છરી બતાવીને લૂંટ કરીને લૂંટારુઓ ફરાર થઈ ગયા હતા. ત્યારે હાલ તો પોલીસે સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે.
શું નામ તમારું?
મારું નામ તુષારભાઈ.
શું આખી ઘટના બની?
ઘટનામાં બે જણા ગ્રાહક બનીને આવ્યા હતા લૂંટના ઈરાદે. એ લોકો પેલા દાગીનો બાગીનો બધું જોયો, પછી ભાઈને એકલા જોઈને એ લોકો ભાઈને દબાવી દીધો અને દુકાન લૂંટવાના ઈરાદે આવ્યા હતા. લૂંટ કે આ ઘટના છે એક વાગ્યાની આસપાસ થઈ હતી.
કેટલા વાગ્યાની આસપાસ? પછી શું થયું?
એ ઝપાઝપી થઈ, એમાં ભાઈને થોડુંક લાગી ગયું. છરી છરી લઈને આવ્યા હતા અને છરી લાગી ગઈ ભાઈને અને દવાખાને લઈ ગયા છે અત્યારે.
કેટલા લોકો આવ્યા?
બે જણા હતા, મોઢા પર રૂમાલ બાંધેલો હતો, એમાંથી એક જણા રૂમાલ ખુલી ગયો ને એના એક જણાનું ફેસ દેખાય છે, એક જણાનું ફેસ દેખાય છે અત્યારે. અને પોલીસ તપાસ કરે છે શું છે શું નહીં.
શું કેટલી લૂંટ આશરે?
લૂંટ અત્યારે બહાર આવતું નથી, સીસીટીવીમાં જોઈ છે લૂંટ થઈ કે નહીં, હજી પાકું ખબર પડતી નથી. ભાઈ આવે પછી ખબર પડશે કે લૂંટ થઈ કે નહીં, એમ પાકું પાકું દેખાતું નથી કઈ હજી.
દિન દહાડે લૂંટની ઘટના સામે આવી છે, શું કહેશો?
હવે તો આમાં શું કેવું કઈ ખબર નથી પડતી. અત્યારના તો માણસનો કોઈ ભરોસો કરાય એવું નથી કે ગ્રાહક બનીને આવ્યો તો લૂંટ કરીને જાય છે. આ બીજા માણસ ઉપર છાંટા ઉડે કે વ્યવસ્થિત માણસ આવતા હોય ને ગ્રાહક બની, એના ઉપર શંકા જાય. અત્યારે મોઢે રૂમાલ બાંધીને, અત્યારે ઉનાળો છે કે મોઢે રૂમાલ બાંધીને આપણે એવી રીતના થાય કે રૂમાલ ઉનાળો છે કે બાંધીને આવી.
rajkot રાજકોટમાં દાદાગીરી, ગુંડાગીરી, લુખાગીરી વધી ગઈ છે એવું લાગે છે તમને?
એ તો સિટીમાં તો ચાલતું જ રહેવાનું છે, દાદાગીરી લૂંટાગીરી તો ચાલે જ છે. આ માણસને લગામ લાવવી જ જોઈએ.
એની ઉપર લગામ લાવવી જોઈએ કે નહીં?